ભરૂચ શહેર તથા જિલ્લામાં હોળી ધૂળેટીના પર્વનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે વૈદિક હોળીના વધતા ચલણના કારણે લાકડાના વેચાણમાં ઘટાડો થયો છે. દર વર્ષે એંસી હજાર કિલો કરતાં વધારે લાકડાનો ઉપયોગ હોળીના તહેવારોમાં થતો હોય છે. ગણેશ મહોત્સવ બાદ હવે અન્ય તહેવારો પણ ઇકો ફ્રેન્ડલી બની રહ્યા છે. દિવાળીએ ઇકો ફ્રેન્ડલી ફટાકડા બાદ હોળીએ ઇકો ફ્રેન્ડલી કલર, પાણીનો બચાવ સાથે કેમિકલયુક્ત કલર, લાકડાનો ઉપયોગ પણ દર વર્ષે ઘટી રહ્યો છે. ગામ સોસાયટી વચ્ચે સામૂહિક એક જ હોળી, પ્રાકૃતિક વૈદિક હોળીના છેલ્લા ચારથી પાંચ વર્ષથી વધતા ચલણને લઈ વૃક્ષો તેમજ પર્યાવરણનું જતન થઈ રહ્યું છે. આ હોળી પર્વે લાકડાના ભાવો ગત વર્ષ જેટલા જ છે, પણ વેચાણ ઘટ્યું છે. ભરૂચ શહેરમાં વર્ષોથી લાકડાનો વ્યવસાય કરતા વેપારી કહી રહ્યા છે કે લાકડાનો ભાવ વધ્યો નથી, તેમજ હોળીની સંખ્યા પણ વધી છે, છતાં લાકડાના વેચાણમાં ભારે ઘટાડો છે, જેની પાછળ વૈદિક પ્રાકૃતિક હોળી અને છાણાનો વધતો જતો વપરાશ કારણભૂત છે. પહેલાં એક હોળી પ્રગટાવવા પાછળ દસથી વીસ મણ એટલે કે બસોથી ચારસો કિલો લાકડા દહન થતા હતા અને ભરૂચ જિલ્લામાં સરેરાશ નાની મોટી થઈ બે હજારથી પણ વધુ હોળી પ્રગટતી હશે, જેને લઈ અનુમાન લગાવીએ તો ચાલીસથી એંસી હજાર કિલો લાકડાનું દહન થાય છે, જે જોતા હજારો વૃક્ષ અને પર્યાવરણનું નિકંદન નીકળે છે. જેની સામે હવે પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને જતનની ભાવનાને લઈ લાકડાનો ઉપયોગ ઘટતા મહામૂલા વૃક્ષો ઘટી રહ્યા છે, જેને આવકારદાયક પગલું ગણી શકાય.
મારું નામ ચંદ્રેશ તાપિયાવાલા છે. સોનેરી મહેલ લાકડા કોલસાનો ધંધો કરીએ છીએ છેલ્લા ચાલીસ વર્ષથી. હમણાંમાં લાકડાનો ઉપાડ હોળી માટે ઓછો થઈ ગયો છે. હોળીની સંખ્યા વધતી જાય છે, પણ લોકો પહેલાં કરતાં હોળી નાની પ્રગટાવે છે કે જે એકાદ દિવસ એકાદ દિવસ ચાલે.
લાકડાના ભાવમાં ગયા વર્ષના આ વર્ષ કરતાં?
લાકડાના ભાવમાં ગયા વર્ષના ભાવમાં આ વર્ષ આ વર્ષના ભાવમાં કોઈ ફરક નથી. ગયા વર્ષ જેટલો જ ભાવ છે આ વખતે પણ.
વૈદિક હોળીની થોડી અસર છે.
વૈ- વૈદિક હોળીમાં લોકો ગયા છે, એની અસર પણ ઘણી છે.